નમસ્કાર મિત્રો, આજે હું મારા મિત્રના ખેતરમાં આવેલ છું, જેઓએ આપણી નેટસર્ફ કંપની બાયોફિટ રેન્જ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે. તો હું મારા મિત્રને પૂછીશ કે આ નેટસર્ફ કંપનીની બાયોફિટ રેન્જ પ્રોડક્ટ વાપરવાથી એમને રિઝલ્ટ શું મળ્યું છે. તો મિત્રો, આવો આપણે ખેડૂતના સ્વમુખે આપણે સાંભળીએ. તો આપણું નામ, શુભ નામ,
મારું નામ છે ચૌહાણ પોપટભાઈ બહુભાઈ, ગામ મારું જાફરગંજ છે, તારાપુર, જિલ્લો આણંદ.
ગામ, તાલુકો, જિલ્લો, બરાબર. Mobile number,
mobile number મારો છે 9925681845.
બરાબર છે. તો પોપટભાઈ, આજે આપણે આ અમારી પ્રોડક્ટ, અમારી કંપનીની પ્રોડક્ટ વાપરવાથી તમને શું ફરક પડ્યો છે આ કપાસની અંદર?
મને આ પ્રોડક્ટ વાપરવાથી ઘણો બધો સારો એવો વળતર મળ્યું છે. જે પહેલાં નદી પૂર આવવાથી કપાની જો હાલત હતી બહુ થઈ હતી કફોડી, પરંતુ આ તમારી જે આ પ્રોડક્ટ વાપર્યા પછી મારે અત્યારે જે એનું જે હતું રિઝલ્ટ એની કરતાં સારું રિઝલ્ટ આવ્યું છે.
બરાબર બરાબર. હા હા, બરાબર બરાબર. અત્યારે જે આ જીંડવા બેઠા છે તો એના વિશે તમારે શું કહેવું છે એમ?
એના વિશે મારે એવું કહેવું છે કે પહેલાં જે આને હારમાળા હતી એ સાવ ઓછી હતી, પણ જે આનું જે કર્યું આને સ્પ્રે લગાવ્યો મેં બે વાર, પછી આ જે એનો હારમાળા તે વધી છે ઝીંડવાની, બરોબર છે.
હા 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 હા, બરાબર. હા હા હા, બરાબર છે બરાબર છે બરાબર છે.
અને જેનો વિકાસ પણ સારો છે ડાળીઓનો.
હવે જે તમે દર વર્ષ જે રૂનું ઉત્પાદન કરતા હતા એ અને આ વખતે તમને કેવું લાગે છે?
આ વખતે 100% રિઝલ્ટ સારું જ છે આનું, કાયમ કરતાં સારું છે.
બરાબર છે, ગયા વર્ષ કરતાં સારું છે એમ. બરાબર. તો તમે બીજા ખેડૂત મિત્રોને શું કહેવા માગો છો કે આ પ્રોડક્ટ વાપરવી કે કેમ એમ?
મેં તો બધાને ભલામણ કરી જ છે સાહેબ કે તમે આ વસ્તુ આપણા માટે સારી જ છે, ખેડૂત માટે ઓર્ગોનિક વસ્તુ છે, એટલે આપણે જો આ વાપરીએ જમીનને આપણે ફળદ્રુપતા મળશે, પછી આપણો પાક પણ સારો થશે અને બીજું કે એનું ઉત્પાદન સારું મળશે આપણને, બરોબર છે.
બરાબર બરાબર. જેથી જમીનનો પણ સુધારો. બરાબર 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 બરાબર. તો ઇન્ટરવ્યૂ આપવા બદલ તમારો ધન્યવાદ છે. નમસ્કાર.